આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું, સરકારના નવા શ્રમ સુધારા ભવિષ્ય માટે તૈયાર અર્થતંત્ર, અનુપાલનને સરળ બનાવવા, મહિલા કામદારોને સશક્તિકરણ અને વૈશ્વિક મૂલ્ય શૃંખલામાં દેશની સ્થિતિ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના લેખને શેર કરતા શ્રી મોદીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે વિશ્વ એક વિશ્વસનીય વૈશ્વિક ભાગીદાર તરીકે ભારતના ઉદયને સ્વીકારે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક શહેરના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. જામનગરમાં 622 કરોડ રૂપિયાથી વધુના 69 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા શ્રી પટેલે કહ્યું, ગત 3 દિવસમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં 1800 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા. રાજ્યમાં ગત 30 વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા 31,834 જેટલા આરોપીની ચકાસણી કરવામાં આવી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું, રાજ્ય પોલીસે વિશેષ ઝુંબેશ હેઠળ 100 કલાકમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનો 30 વર્ષનો રેકોર્ડ તપાસી તેમની હાલની પ્રવૃત્તિ અને નોકરી સહિતની વિગતની ખરાઈ કરી. હવે બીજા તબક્કામાં રાજ્ય બહારના આરોપીઓની ચકાસણી કરી તેમના વિસ્તૃત દસ્તાવેજ એટલે કે ડોઝિયર તૈયાર કરવા પણ માનક સંચાલન પ્રક્રિયા એસઓપી તૈયાર કરી સઘન કાર્યવાહી કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મહિનાની 30 તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 128મી કડી હશે. લોકો આ કાર્યક્રમ માટે પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. તેઓ નરેન્દ્ર મોદી એપ અથવા my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન પણ પોતાના મંતવ્ય મોકલી શકે છે. આ ઉપરાંત 1922 નંબર પર મિસ્ડ કોલ કરીને અને ટૂંકી સંદેશ સેવા એસએમએસના માધ્યમથી પ્રધાનમંત્રીને પોતાના મંતવ્યો મોકલી શકશે. મંતવ્ય સ્વીકારવાનો છેલ્લો દિવસ 28 નવેમ્બર રહેશે. ભારતીય ટેલિકોમ નિયમનકારી સત્તામંડળ ટ્રાઈએ છેલ્લા એક વર્ષમાં 21 લાખથી વધુ છેતરપિંડીવાળા મોબાઈલ નંબરો અને સ્પામ અને છેતરપિંડીવાળા સંદેશાઓ મોકલવામાં સામેલ 1 લાખ સંસ્થાઓ સામે કાર્યવાહી કરી છે. નાગરિકોની ફરિયાદોના જવાબમાં ટ્રાઈએ આ પગલું ભર્યું છે. સંચાર મંત્રાલયે કહ્યું, આ દર્શાવે છે કે દેશભરમાં ટેલિકોમના દુરુપયોગને રોકવા માટે વપરાશકર્તાઓ દ્વારા સામૂહિક રિપોર્ટિંગ મહત્વપૂર્ણ છે. ટ્રાઈએ નાગરિકોને ટ્રાઈ ડીએનડી એપ દ્વારા સ્પામ કોલ અને એસએમએસની જાણ કરવા વિનંતી કરી છે.
કચ્છના પાટનગર ભુજના 478માં સ્થાપના દિનની આજે ઉજવણી થઈ રહી છે. ઈસવીસન 1605 માગસર સુદ પાંચમના દિને કચ્છના રાજવી ખેંગારજીના સમયમાં નગરની સ્થાપના થઈ હોવાનું માનવામાં આવે છે. ભુજની સ્થાપના સૂચવતી દરબારગઢમાં જ્યાં ખીલી ખોડવામાં આવી છે એ ખીલી પૂજન સાથે ઉજવણીનો આરંભ થશે. બાળકો માટે વિવિધ સ્પર્ધાઓ યોજાશે. ભુજના પાંચ નાકા, છઠ્ઠી બારી અને રિલોકેશન સાઇટમાં આસોપાલવના તોરણ બંધાશે. આજરોજ સવારે નગરપાલિકાના ઉપાધ્યક્ષ દ્વારા ખીલી પૂજન કરવામાં આવશે, જેમાં ઉપસ્થિત રહેવા નગરપાલિકા દ્વારા નાગરિકોને અનુરોધ કરાયો છે. ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ દ્વારા 35માં મેગા તબીબી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે નવેમ્બર ડિસેમ્બર મહિના દરમિયાન 12 વિવિધ મેડિકલ ફેકલ્ટીઓ આવરી લેતા મેગા મેડિકલ કેમ્પ યોજે છે. આ મેગા મેડિકલ કેમ્પમાં આંખની 78, કાન નાક ગળાની 11 શસ્ત્રક્રિયા કરાઈ હતી. આ કેમ્પમાં દર્દીઓને તપાસ, નિદાન, દવાઓ, સારવાર, ઓપરેશનની સેવાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. રાજ્યમાં આગામી દિવસો ખૂબ જ ઠંડા રહેશે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દિશા બદલતા ભેજનું પ્રમાણ ઘટવાથી ઠંડીનું જોર વધી શકે તેવી શક્યતા છે. રાજ્યમાં નલિયા 11.6 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ભુજ એરપોર્ટ્સના રનવેના સમારકામને લઈને એર ઇન્ડિયાની બપોર બાદની તમામ વિમાની સેવાઓના સમયમાં ફેરફાર કરી સવારના ભાગે કરી દેવાયા છે. 26 નવેમ્બરથી 3 ડિસેમ્બર સુધીનું વિવિધ વિમાની સેવાઓનું નવું ટાઈમટેબલ જાહેર કરાયું છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.